નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગાંધીનગરમાં દારૂ વેચાણ અને સેવન કરવાની છૂટ. હાલ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં સૌથી મોટી દારૂ પીવા માટે છૂટ આપવામાં આવી છે, જે મુદ્દે હવે ઘણી ચર્ચાઓ પણ થવા લાગી છે. આ મુદ્દે નિર્ણય બાદ ખાસ નિયમો અને કાયદાઓને લઈને લોકોમાં મૂંઝવણ ઊભી થઈ રહી છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં હોટલ, ક્લબ અને રેસ્ટોરન્ટમાં એફએલ થ્રી લાયસન્સના પરવાના હેઠળ દારૂ પીરસવામાં આવશે. તેમજ ગિફ્ટ સિટીના કર્મચારીઓ અને માલિકોને દારૂ પીવા માટે એક વિશેષ જગ્યા ફાળવવામાં આવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. ગુજરાતમાં કોરોનાનો ભારે કહેર. રાજ્યમાં કોરોનાના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. રાજ્યમાં કોરોનાના સૌથી વધુ કેસ અમદાવાદમાં નોંધાયા છે. આ પગલે અમદાવાદમાં કોરોનાના પાંચ કેસ નોંધાયા છે, જેમાં ખાસ કરીને નવરંગપુરા, થલતેજ અને ગોતા તેમજ મણિનગરમાં કેસ નોંધાયા છે. શહેરમાં કોરોનાના કેસ વધતા તંત્ર હાલ હરકતમાં આવ્યું છે. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને બાવીસ થઈ ગઈ છે, જ્યારે એકવીસ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. અંબાલાલ પટેલે કરી ફરી તોફાની વરસાદની આગાહી. રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા રહેલી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે એક જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના હવામાનમાં ભારે પલટો આવશે અને સાથોસાથ ગુજરાતના પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે ગુજરાતની મુલાકાતે. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ પચીસ ડિસેમ્બરે ગુજરાતની મુલાકાતે આવશે. ગુજરાત મુલાકાત દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ અને કલોલ ખાતે વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. એક દિવસમાં કેન્દ્રીય ગૃહમંત્રી પાંચ જેટલા કાર્યક્રમોમાં હાજરી આપશે. પચીસ ડિસેમ્બરે સવારે સાડા દસ વાગે મેમનગર સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ સ્વાનિધિ યોજનાના લાભાર્થીઓને તેમના સ્વજનો સાથે સ્નેહ મિલન કાર્યક્રમ યોજશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. ગરમ મસાલાના ભાવોમાં વધારો. ચરોતરમાં અનાજ, ખાંડ, ઘી, તેલ અને શાકભાજીની ઊંચી કિંમતો વચ્ચે ગરમ મસાલાના ભાવોમાં વધારો તોડાતા મધ્યમ વર્ગીય પરિવારોને ભાવ વધારો કમરતોડ સાબિત થયો છે. હળદર, મરચાં, મરી મસાલાના ભાવમાં દસથી બાર ટકા જેટલો વધારો થતાં કિંમતો ઉંચકાઈ છે. જેમાં હળદરની વાવણી અઢાર ટકા જેટલો ઘટાડો થતાં પ્રતિ ક્વિન્ટલ ભાવ બાર હજાર છસો રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે.
પરિણામે બારમાસી અનાજની ખરીદી કરતી વખતે ગૃહિણીઓના બજેટ ઉપર ભાવ વધારાની અસર સર્જાઈ છે, જેમાં હળદર, જીરું, ધાણા, સૂકા મરચાની કિંમતો ઉંચકાતા ચાલુ વર્ષે ખરીદી મોંઘી સાબિત થઈ છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. આગામી અડતાલીસ કલાક ગુજરાત બનશે ઠંડુગાર. ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઓછું થતાં વાદળો હટી ગયા છે અને વાતાવરણ ક્લીન થતાં ફરી તાપમાન બેથી ત્રણ ડિગ્રી જેટલું નીચું જશે. સવારે ઠંડીનો અહેસાસ થશે. તેમજ હવામાન વિભાગના અનુમાન છે કે આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં બેથી ત્રણ ડિગ્રી જેટલું તાપમાન ઘટશે અને ત્યારબાદ તાપમાન યથાવત રહેશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. હાપા માર્કેટિંગ યાર્ડમાં કપાસ મગફળીની આવકને બ્રેક, લસણના ભાવે ખેડૂતોને કર્યા ખુશ. હાપા માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને મગફળીની આવક થઈ નથી, પરંતુ યાર્ડમાં ડુંગળી અને લસણની સૌથી વધુ આવક જોવા મળી હતી. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોના ચહેરા પર નિરાશા જોવા મળી હતી. હાપા યાર્ડમાં પાંચસો ને અડસઠ ખેડૂતો જણસી વેચવા આવતા પંદર હજાર છસો ને બ્યાસી મણની આવક થવા પામી હતી. ખેડૂતોને લસણના સારા ભાવ મળ્યા હતા, જ્યારે ડુંગળીના સામાન્ય ભાવ રહ્યા હતા. ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લાદી દેવા આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ઋષિકેશ પટેલનું દારૂબંધી અંગે મોટું નિવેદન. રાજ્યમાં હાલ એક મુદ્દો બધાના મોં પર ચર્ચા થતો દેખાશે કે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂબંધીના સેવનમાં છૂટ આપવામાં આવી છે. આ મુદ્દે આજે ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે, જેમાં પક્ષ અને વિપક્ષ આમને સામને આવી ગયા છે. તો આ મુદ્દે રાધનપુરથી ભાજપના ધારાસભ્યો અલ્પેશ ઠાકોરે પણ અનેક નોંધનીય નિવેદનો આપ્યા છે, જેમાં તેમણે જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં કોઈ પણ આવીને દારૂ પી શકશે તેવું નથી. આ સાથે જ ઋષિકેશ પટેલે પણ સ્પષ્ટ વાત કરતા જણાવ્યું કે ગુજરાતના પ્રવાસીઓ માટે કે ટુરિસ્ટ સ્થળો પર દારૂબંધીમાં છૂટનો કોઈ વિચાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર. ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં લાખોના કૌભાંડનો આરોપ. આસ્થાના ધામમાં ઊંચા પાયા પર મસમસ્તું કૌભાંડ બહાર આવ્યું છે. ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં લાખોના કૌભાંડનો આરોપ લગાવવામાં આવ્યો છે. ગુજરાત પોલીસે આ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જે વાંચીને તમારા પગ નીચે જમીન સરકી જશે. મંદિરના સ્વામી ઉપર જ સેવકે આ સનસનીખેજ આરોપ લગાવ્યો છે, જેમાં ધર્માદાના રૂપિયા ચાઉ કરવાના ખેલનો પર્દાફાશ થયો છે. મંદિરના સેવકે જ આ ગોરખધંધા ચાલતા હોવાના પુરાવા પણ આપ્યા છે. મંદિરના કોઠારમાં કામ કરતા સેવકે ચોંકાવનારા આરોપ લગાવતા કહ્યું કે ધર્માદાના રૂપિયા અન્ય ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે.
આજના સૌથી મહત્વપૂર્ણ સમાચાર. આજે પણ વધ્યા સોનાના ભાવ. ખરીદી કરતા પહેલા જાણી લો સોના ચાંદીના બજાર ભાવ. આજે પણ ફરી સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આજે એમસીએક્સ પર સોના અને ચાંદીના ભાવમાં ઘરખમ વધારો જોવા મળ્યો છે. આજે એમસીએક્સ પર ડિસેમ્બર વાયદાના સોનામાં એકસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને સોનાનો ભાવ બાસઠ હજાર એકસો ને છાસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યો છે. આ સાથે ચાંદીની કિંમતની વાત કરવામાં આવે તો ચાંદીની કિંમતમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને ચાંદીની કિંમતમાં સિત્તેર રૂપિયાના વધારા સાથે ચાંદીનો ભાવ બોતેર હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ પદો માટે ભરતી. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ પદો માટે ભરતી અને અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અરજી કરવા માટે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થઈ છે, જેમાં છેલ્લી તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. આ આરએમસીની ભરતી માટે લઘુત્તમ વય મર્યાદા અઢાર વર્ષ અને મહત્તમ વય મર્યાદા પાંત્રીસ વર્ષ રાખવામાં આવી છે. સરકારી નિયમો મુજબ આ ભરતી માટે ઉચ્ચ વય મર્યાદામાં છૂટછાટની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ ઠાર, ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ કર્યો. પાકિસ્તાનના આતંકવાદીઓ ફરી એકવાર જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો છે, જેને સુરક્ષા દળોએ નિષ્ફળ બનાવ્યો છે. અખનૂર સેક્ટરમાં ઘૂસણખોરીના પ્રયાસ દરમિયાન ચાર આતંકવાદીઓએ ભારતીય વિસ્તારમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. આ સમય દરમિયાન ફરજ પરના સુરક્ષા દળોએ ચાર્જ સંભાળ્યો અને જવાબી કાર્યવાહી કરી, જેમાં એક આતંકવાદીને માર્યો ગયો. આ પછી બાકીના ત્રણ આતંકવાદીઓ તેમના સાથીના મૃતદેહને લઈને સરહદ પાર નાસી ગયા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. પાંચ વખત બોનસ શેર આપ્યા મહારત્ન કંપનીએ, એક લાખ રૂપિયાને બનાવી દીધા દોઢ કરોડ. મહારત્ન કંપની ગેલ ઇન્ડિયાના શેરે જબરદસ્ત વળતર આપ્યું છે. સરકારી કંપનીઓમાં શેરે લાંબા ગાળામાં રોકાણકારોને સમૃદ્ધ બનાવ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગેલ ઇન્ડિયાના શેરે એક લાખ રૂપિયાના રોકાણને દોઢ કરોડથી વધુમાં ફેરવ્યું છે. ગેલ ઇન્ડિયાના શેરોમાં તેના રોકાણકારોને પાંચ વખત બોનસ શેર ભેટમાં આપ્યા છે. ગેલ ઇન્ડિયાના શેરનું સૌથી ઉચ્ચ સ્તર એકસો ને ત્રેપન રૂપિયા છે, તેમજ કંપનીનું બાવન સપ્તાહનું નીચલું સ્તર નેવું રૂપિયા નક્કી થયું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ સામાન્ય, જાણો ખેડૂતોને કેટલા ભાવ મળ્યા. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે.
ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ ડુંગળીના ત્રણસો ને બોતેર રૂપિયા સુધી ભાવ બોલાયા હતા. જ્યારે લાલ ડુંગળીના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ત્રેપન હજાર ત્રણસો ને ત્રાણું કટ્ટાની આવક નોંધાઈ હતી. સફેદ ડુંગળીની તેર હજાર પાંચસો ને સત્તાણું કટ્ટાની આવક જોવા મળી હતી, જેમાં એક મણના નીચા ભાવ એકસો પંચોતેર રૂપિયા સુધી રહ્યા હતા અને ઊંચા ભાવ ત્રણસો ને છ્યાસી રૂપિયા સુધી બોલાયા હતા.